જય હિન્દ. Rathore's Talk પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લે અને બેલો બેલ આઇકોન પર ક્લિક અવશ્ય કરજો. મિત્રો, સૌરાષ્ટ્ર અને કચ્છની ધરતી જેટલી ધીંગી છે એટલો જ એનો ધીંગો ઇતિહાસ છે. આ ધરતીએ જેટલે સંત અને સુરા આપ્યા છે એટલા સંત અને સુરા રાજસ્થાનની ધરતી સિવાય કદાચ કોઈ રાજ્યની ધરતીએ નથી આપ્યા. મિત્રો, સતી તોરલના સતીત્વથી લઈ અને માથાના વાળ જેટલા પાપ કરનાર જેસલ, કચ્છની ધરતીનો કાળો નાગ જેસલ જાળવી જો પીરત્વને પ્રાપ્ત કરતો હોય તો આવી ઘટના પણ કચ્છની ધરતીમાં બની છે. મિત્રો, ઇતિહાસની નોંધ પ્રમાણે કચ્છના કેરાકોટ અને નગર ઠટ્ટા નામે બે જાગીરો હતી, બે મોટા રજવાડા હતા. સાંગાજી જાડેજા કેરાકોટના શાસક હતા, જ્યારે નગર ઠટ્ટાના શાસક વસે વજેસંગજી હતા. આ બંને રજવાડાઓને એકબીજા સાથે સીમા અડતી હતી અને બંનેને વચ્ચે સીમાનો વિવાદ હતો. મિત્રો, આજે જેમ વર્તમાન કાળમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે સીમાનો વિવાદ છે, ભારત અને નેપાળ વચ્ચે કાળાપાની સીમાનો વિવાદ છે, અફઘાનિસ્તાન અને પાકિસ્તાન વચ્ચે સીમા વિવાદ છે, અમેરિકા અને મેક્સિકો વચ્ચે સીમા વિવાદ છે, એવી જ રીતે આ કચ્છના બે મોટા રજવાડા કેરાકોટ અને નગરઠટ્ટા વચ્ચે પણ સીમા વિવાદ હતો. આ સીમા વિવાદના કારણે બંને રાજાઓ વચ્ચે સતત મન દુઃખ રહ્યા કરતું હતું, જે દૂર કરવાના આશયથી જે નગર ઠટ્ટાના શાસક હતા વજેસંગજી, એ પોતાની યુવાન દીકરીના લગ્ન સાંગાજી જાડેજાના નાના ભાઈ જેસલ સાથે કરવાનું નક્કી કરે છે, જેથી તકરાર ન થાય અને બંને વચ્ચે બંને રજવાડાઓ વચ્ચે શાંતિભર્યો સુમેળભર્યો સંબંધ સ્થપાય અને એક સામાજિક રિલેશન બને. સાંગાજીને આ શુભ આશયવાળો લગ્ન પ્રસ્તાવ ત્રકટ જેવું લાગ્યું, આ કંઈક ષડયંત્ર હોય એવું લાગ્યું, એટલે આ પ્રસ્તાવને આ જાડેજાએ ઠુકરાવી દીધો અને લગ્નનું શ્રીફળ લઈને આવેલા બ્રાહ્મણને દીક્ષા આપી અને કહી દેવામાં આવ્યું કે નગર ઠટ્ટાની જે જાગીર છે એ અમારી સમોવડી જાગીર નથી, અને એ નગર ઠટ્ટાના શાસકને જઈને કહેજો કે તમારી જે સમોવડી જાગીર હોય એમાં પોતાની દીકરી પરણાવે, અમારે ત્યાં નહીં. ગોર મહારાજ આ સાંભળી કેરાકોટના જાગીરદારને એવું કહે છે કે એમ તો કુંવરીબાની વાત બીજે પણ ચાલી રહી છે. આ બધું બાજુમાં ઊભો જેસલ જાડેજા સાંભળતો હતો. જે જાડેજા રાજાનો નાનો ભાઈ જેસલ જાડેજા એ આ સાંભળી અને ગુસ્સે ભરાય છે અને ગોર મહારાજને કહે છે કે જો બીજે વાત ચાલતી હોય તો અહીં હું માંગવું શું કામ નાખ્યું? આમ કહી અને જેસલ ગોર મહારાજને દીક્ષા આપવા સામે પોતાના મોટા ભાઈ સામે વિરોધ નોંધાવે છે કે આ ગોર મહારાજને કોઈ પણ પ્રકારની દીક્ષા આપવામાં આવવી નહીં. પણ ભાઈ જે સાંગાજી હોય છે જે જેસલને સમજાવે છે અને ગોરને વિદાય કરે છે. જતા જતા ગોર મહારાજ સાંગાજી જાડેજાને પોતાના નાના ભાઈને કુળની નીતિ અને રીતિ શીખવવા સલાહ આપે છે અને કહેતા જાય છે કે થોડા ગુણ તમારામાંથી આ જેસલને પણ આપજો.
આ બધું સાંભળી અને જેસલ જાડેજા હોય એ ગુસ્સાથી લાલ પીળો થઈ જાય. પગની એડીથી લઈને માથાની ચોટી સુધી જેસલમાં ગુસ્સે ગુસ્સો ભરાઈ જાય છે. એટલી વારમાં ગોર મહારાજ જ્યારે ગામની બહાર પહોંચે છે, ગોર મહારાજનું મેણું મારતા આવા કટુ વચનો સાંભળી જેસલ બદલો લેવાની ભાવનાથી મિત્રો સાથે વગડામાં જઈ અને ગોર મહારાજને લૂંટી લે છે. ગોર મહારાજને લૂંટવામાં જેસલને જે અનેરો આનંદ આવતો હતો, હવે જેસલ લૂંટફાટ કરી અને જે રાક્ષસી આનંદ હોય, પાશવી આનંદ હોય એ મેળવવાનો નિશ્ચય કરે છે. સાંગાજીને જેસલની લૂંટની વાતથી ખૂબ જ દુઃખ થાય છે. સાંગાજી એને સમજાવીને એક બાર ગામડાની જાગીર આપે છે. સાંગાજીને લાગ્યું કે જો હું આને જાગીરદારી આપીશ અને બાર ગામડા સંભાળવા આપીશ, થોડીક જવાબદારી આવશે તો એ આ લૂંટફાટનો ધંધો કરી અને શાંતિપ્રિય બનશે. પરંતુ મોટા ભાઈ સાંગાજી નારાજ થઈ જેસલ પાસેથી, પરંતુ આ જે જેસલ જાડેજા હતો એને તો લૂંટફાટ કરવામાં જ મજા હતી, એ તો લૂંટફાટ કરીને કાળો કેર વર્તાવવામાં જ માનતો હતો. અને આ જે બાર ગામડાની જાગીર આપ્યા બાદ પણ જેસલ જાડેજા જ્યારે લૂંટફાટ ચાલુ રાખી ત્યારે મોટા ભાઈ સાંગાજી નારાજ થઈ ગયા અને એમણે જેસલ પાસેથી આ બાર ગામડાની જાગીર પરત લઈ લે છે. હવે આ બાર ગામડાની જાગીર જેસલ જોડેથી પરત જતા તો જેસલ નવરો ધૂપ થઈ ગયો અને એને તો છૂટો દોર મળી ગયો અને એ આખા પંથકમાં હાહાકાર મંગાવે મચાવે છે. જેસલ હવે પાપ કરવાની તમામ સીટા સીમા વટાવી દે છે અને આ પાશવી આનંદ મેળવવા હવે એ પશુ, પંખી, સ્ત્રી, બાળકો, અબાલ વૃદ્ધ કોઈને પણ નથી છોડતો. એકવાર બને છે એવું કે સાંગાજીને ત્યાં પુત્રનો જન્મ થાય અને કુંવરથી કુંવરને મોસાળું આપવા માટે સાંગાજીના જે શાળા હતા એ વિભાજી એ પત્ની સાથે વેલડું લઈને આવતા હોય છે કચ્છમાં. એવામાં રસ્તામાં જેસલ જાડેજા પોતાના મોટા ભાઈના શાળાને મોસાળના કપડાં ઘરેણાં સાથે લૂંટી લે છે. આ વાત જ્યારે સાંગાજીના પત્નીને ખબર પડે છે કે મારા દિયર જેસલે મારા ભાઈને લૂંટી નાખ્યો, આ સાંભળી અને ભાભીને ખૂબ જ દુઃખ થાય છે અને ભાભી જેસલને મહેણું મારે છે કે જો તમારે મર્દાનગી જ સાબિત કરવી હોય ને તો સોરઠના ધ્રોળ જાઓ અને ત્યાંના સાસતિયાજી કાઠી હોય એમની તોળી નામની પાણીદાર ઘોડી, ભવાની તલવાર અને તોરલદે નામની નારીને લેતા આવો તો હું સમજુ કે તમે જેસલ ધાડવી. ભાભીના આ કઠોર વેણ સાંભળી જેસલને લાગી આવે છે. એ કચ્છની કચ્છથી સોરઠની વાટ પકડે છે. સમય જાડેજાનું જાણે હૃદય પરિવર્તન કરાવવા માંગતો હોય એમ એના જીવનમાં હવે ઉપરા ઉપરી ચમત્કારિક ઘટનાઓ બનવા માંડે છે. અષાઢી બીજના દિવસે દ્રોણના ધણી જે સાસતિયાજી કાઠી હતા ત્યાં ભજન મંડાણા છે. ધાર્મિક આધ્યાત્મિક વૃત્તિના માલિક સાસતિયાને ત્યાં ગેબીનાથ પણ પધાર્યા છે. સેંકડો લોકો સાસતિયાજીના ઘેર હાજર હોવાથી ચારેય વસ્તુ ચોરી જવી મુશ્કેલ લાગતા ભાભીનું મેણું ભાંગવા કોઈ એક વસ્તુ તો લઈ જવી પડે ને, એવું જેસલ નક્કી કરે છે. અને પછી ચારમાંથી એક વસ્તુ લઈ જવાનું નક્કી કરે નક્કી કરે એમાં તોળી ઘોડી હોય એને ચોરી અને કચ્છમાં લઈ જવાની જેસલ જાડેજા નિશ્ચય કરે છે.
પછી જ્યારે જેસલ જાડેજા દ્રોણમાં પહોંચે, ભજનના સ્થળની નજીક પહોંચે અને બાજુના વાડામાં જોવે તો ત્યાં તોળી ઘોડી બાંધેલી હતી. એ તોળી ઘોડીના વાડામાં જઈ અને જેસલ છુપાય છે. ત્યાં તો તોળી નામની જે સાસતિયાની ઘોડી બાંધી છે એ અચાનક ભડકે છે અને અજાણ્યા માણસને જોઈને અને ભડકેલી ઘોડીની ઉછળકૂદથી લોખંડનો ખીલો જમીનમાંથી નીકળી જાય છે. રખેવાળ ઘોડીને પંપાળીને ફરીથી જમીનમાં ખીલો ખોડવા પ્રયાસ કરે છે. જેસલ આ અંધારાનો લાભ લઈને ત્યાં ઘાસના ઢગલામાં છુપાયો હતો. રખેવાળ ઘોડીને બાંધવાનો ખીલો જમીનમાં ખોસે ત્યારે સંતાયેલ જેસલની હથેળીની આરપાર ખીલો જમીનમાં ધરબાઈ જાય છે. જેસલ હાથમાંથી લોહીના જેસલના હાથમાંથી લોહીના ફુવારા છૂટતા હોવા છતાં એક સિસકારો સુદ્ધા નથી કરતો. આ તરફ ભજન પૂરા થતા પ્રસાદ વેચાય છે. સૌના વચ્ચે એક જણને આપી શકાય એટલો પ્રસાદ વધે છે. સૌ પ્રસાદમાં બાકી વ્યક્તિની શોધખોળ કરે છે. પછી એટલીક વારમાં ઘોડી ફરીથી ભડકે છે અને સૌ તોળી ઘોડી પાસે આવે છે. ઠીક જ એ સમયે ઘાસમાં થયેલા સળવળાટ સળવળાટથી સૌ કોઈ ચોંકી જાય છે. ઘાસમાં છુપાયેલા અજાણ્યા માણસને જોઈ અને તોરલ પ્રસાદ આપે છે. અજાણ્યો જણ જે જેસલ હતો જે ડાબો હાથ લંબાવે છે, પરંતુ તોરલ નારી ના પાડે છે કે ડાબા હાથે પ્રસાદ લેવાય નહીં, તમે જમણો હાથ આગળ કરો. જેસલ કંઈ બોલે એ પહેલાં તો બધાનું એ એ જેસલના જમણા હાથ તરફ ધ્યાન થાય છે. ત્યાં તો જેસલનો જે જમણો હાથ હતો એ ઘોડી બાંધવાના ખીલાથી જમીન સાથે જડેલો હતો. મહા મહેનતે આ જેસલના હાથમાંથી ખીલો પાછો ખેંચવામાં આવે અને આ જોઈ અને કાઠીરાજ સાસતિયાજી જેસલ જાડેજાની વીરતાને બિરદાવીને પૂછે છે કે બદલામાં જેસલ પોતે કચ્છનો બારવટીયો હોવાનું જણાવે કે હું કચ્છથી આવ્યો છું અને અહીંયા તમારી જે તોળી રાણી હતી એને એક તોળી રાણી માટે આટલી તકલીફ લેવા આવ્યો છું. એ જાણી અને સાસતિયાજી ખુશ થઈ જાય. સાસતિયાજીને લાગે છે કે આ તો જવા મર્દ છે, આ બારવટીયો છે, સુરવીર છે, વીર વીર પુરુષ છે. એ જાણી અને જેસલ જે સાસતિયાજી હોય એ પોતાની સાથે બોલી ઉઠે છે કે જાઓ તોળી તમારી કઈ સાસતિયાએ તોરલ તોરલને જેસલ જાડેજાને અર્પણ કરી દીધી. પરંતુ જેસલને લાગ્યું કે આ તો કંઈક ગેરસમજ થઈ ગઈ, હું તો તોળી ઘોડીની વાત કરતો હતો. આ સાંભળીને સાસતિયાજી ફરીથી બોલે છે, એમ તો પછી તોળી ઘોડી એ તમારી, જાઓ બંનેને ખુશીથી લઈ જાઓ. બીજા દિવસે તોરલને સાથે લઈ જવા જેસલ કચ્છની વાટ પકડે છે અને કચ્છથી સૌરાષ્ટ્રથી કચ્છ આવતી વખતે વચ્ચે દરિયામાં વહાણમાં બેસે છે અને મધદરિયે જ્યારે વહાણ પહોંચે ત્યારે દરિયામાં ચારે એવી બાજુ તોફાન ચડે છે, વીજળી કડાકા મારે છે અને ભયંકર વરસાદ પડે છે. ત્યારે નાવ અલગ ડોલક થવા માંડે છે અને આ બારવટીયો જેસલ જે એક વખત કચ્છની ધરતીનો કાળો નાગ કહેવાતો, કોઈથી ના ડરે એવો વ્યક્તિ આજ કાયરની માફક કાંપવા લાગે છે. તોરલ શાંત સ્વભાવે બેઠી છે અને જેસલને એમાં સિદ્ધ સતીના દર્શન થાય છે. જેસલનું આજે અભિમાન ચૂર ચૂર થઈ જતા જે સતીના ચરણોમાં ઢળી પડે અને જેસલ પોતાને બચી લે બચાવી લેવા સતીને વિનંતી કરે છે, વિનવણી કરે છે.
તોરલ ત્યારે બોલે ઉઠી છે કે તે જેટલા પણ પાપ કર્યા છે એ પાપને આજે જાહેર કરો. અને આ બોલ સાથે શરૂ થાય છે એક બારવટિયાના બારવટિયાનું પીરમાં પરિવર્તન કરવાની કથા. મિત્રો, આપણે બધાએ ગીત સાંભળ્યું હશે કે પાપ તારું પ્રકાશ જાડેજા, ધર્મ તારો સંભાળ, તારી બેડલીને ડૂબવા નહીં દઉં જાડેજા, એમ તોરલ કહેશે જી. જેસલ પછી એક એક પાપ પોકારતો જાય છે. જેસલનું મન હવે નિર્મળ થતું જાય છે. આ બાજુ દરિયો પણ શાંત થતો જાય છે અને સતી તોરલના સાનિધ્યમાં જેસલનું હૃદય પરિવર્તન થાય. બંને ધીમે ધીમે કરતા કચ્છના દરિયાકાંઠે પહોંચે અને ત્યાંથી એ લોકો અંજાર આવે છે. એક વખત જેસલની ગેરહાજરીમાં આવેલ સંત મંડળ માટે સતી સધીર નામના વેપારીને ત્યાં વસ્તુ લેવા જાય છે. સધીરની નજર બગડતા વસ્તુના બદલામાં એ સતીની માંગણી કરે છે અને સતી એ તોરલ છે એ એ વેપારીને જ્યારે પરચો આપે છે અને વેપારીને પણ ભક્ત બનાવે છે. આમ સતી તોરલની જિંદગીમાં અનેક ઘટનાઓ હતી, અનેક પરચાઓ હતા. જેમણે જેસલ ધાડવી નામના એક ખૂંખાર બારવટિયાને પીરમાં પરિવર્તન પામ્યું હોય તો એ એમની ભક્તિનો પ્રતાપ હતો. મિત્રો, એ ટાઈમે પાંચસો વર્ષ પહેલાં કચ્છમાં બનેલી આ કથાને સમાંતર એ સમયે રાજસ્થાનના મારવાડમાં પણ એક રૂપાદે અને માલદેની કથા આકાર લે છે અને આ બંને કપલ એકબીજાના દર્શન માટે બંને જોડા તલસતા હોય છે. એવામાં જેસલ રૂપાદે માલદેને કચ્છ આવવા નોતરું આપે છે. રૂપાદે માલદે લાંબી કચ મજલ કાપી અને અંજાર પહોંચે છે. એ સમયે જેસલે સમાધિ લઈ લીધી હોવાથી તોરલ જેસલને જગાડવા એક તારો હાથમાં લે છે અને જેસલ તોરલના કોલથી ત્રણ દિવસની સમાધિમાંથી જાગે છે. સૌને મળે છે, તોરણ બંધાય છે, લગ્ન મંડપ રચાય છે અને જેસલ તોરલ મૃત્યુના માંડવે ચોરીના ફેરા ફરે છે. એકબીજાની સોળમાં બંનેની સમાધિઓ તૈયાર થાય છે. પછી બંને ધરતીની ગોદમાં સમાઈ જાય છે. મિત્રો, આ બંનેની સમાધિ આજે પણ અંજારમાં આવી છે અને એક એવી લોકવાયકા છે કે જેસલ હટે જવભર અને તોરલ હટે તલભર. આ મુજબ કે જેસલ જવના દાણા જેટલી જેસલની સમાધિ આગળ ખસે છે અને તોરલની સમાધિ છે એ તલના દાણા જેટલી આગળ ખસે છે. અને જ્યારે પણ આ બંને સમાધિઓ એકબીજાથી અડગી જશે, એકબીજાને સ્પર્શ કરશે, એકબીજાને ભેટી પડશે, ત્યારે દુનિયા પર જીવન અંત પામશે અને પ્રલય થશે. મિત્રો, આજે પણ અંજારની વચ્ચોવચ્ચ આ બંનેની સમાધિ મોજૂદ છે. અહીં દર વર્ષે ચૈત્રી ચૌદસનો મેળો ભરાય છે. આમ મિત્રો, આજે આપણે જાણ્યું કે આપણી આજની જે સ્પેશિયલ સ્ટોરી હતી એ એક સંત અને એક બારવટિયા વચ્ચેની હતી. એક વલણ પરિવર્તનની ઘટના હતી, એક જીવન પરિવર્તનની ઘટના હતી. મિત્રો, આપણે પણ હંમેશા જિંદગીમાં આવા પ્રસંગોમાંથી કંઈક શીખ મેળવી અને જીવનમાં હંમેશા આગળ વધીએ. જય હિન્દ, જય ભારત. જે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય એ અવશ્ય સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.